હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. Welcome back to my new vlog. આજનો વ્લોગ અહીંથી સ્ટાર્ટ થાય છે. જોઈએ આગળ આગળ શું થાય છે.
ફ્રેન્ડ્સ, હું અત્યારે ઉઠી ગયો છું. બધાને ગુડ મોર્નિંગ. અમારી સાથે છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો. મારે હજી ઉઠીને ચા પીને હજી નાવા ધોવાનું બાકી છે. પછી મળીએ, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.
તો આજે બપોરે છે લંચમાં દાળ ભાત. જમવા માટે આવી જાઓ. મસ્ત ગરમા ગરમ દાળ ભાત.
હાય ફ્રેન્ડ્સ, તો અમે અત્યારે બપોરના વાગ્યા છે 12:30 અને અત્યારે અમે જમીને ફ્રી થઈ ગયા છીએ અને તૃષાલી પોતા કરતી હતી, બહાર આટા મારે છે અત્યારે તો. તૃષાલી, બહાર જો આટા મારે ઈ. શું કરસ? તૃષાલીને જવાના છે બહાર શોપિંગ માટે, એટલે વ્લોગ આગળથી એ અટેન્ડ કરશે. જોઈએ આગળ શું શું એ શોપિંગ કરીને આવે છે. જોજો બધા કેટલીક શોપિંગ થાય છે આજે.
ફ્રેન્ડ્સ, તો આજે અમારી ઘરે આવ્યા છે મોંઘેરા મહેમાન. હાય કે તો, હાય તો કે. હે?
યુટ્યુબમાં હમણાં 7 લાખ જણા જોતા.
ઘરે ગઈ હતી. ઓકે લાઈકી.
ભણવા ગઈ હતી? ભણવા ગઈ હતી? ભણવા જાય? એકડા આવડે? બોલ તો. કેમ શરમ આવે તને? હે?
એકડે એક બોલ.
શરમ આવે કે તો ખરી કઈ? હે?
દાદા.
હે?
દાદા, દાદા.
દાદા ક્યાં? દાદા બતાય, દાદાનો ફોટો બતાય તો. તું બતાવતી હતી, જલ્દી બતાવજો દાદાનો ફોટો. જો, દાદાનો ફોટો જ બતાવ્યો.
એ આઈ ગયો.
ક્યાં આવ્યો? ક્યાં છે દાદાનો ફોટો? ઈ મારો ફોટો નથી પાડો. દાદાનો ફોટો ક્યાં?
મમ્મીનો ભૂંડો.
કોનો હે ઈ? કોણ છે?
મમ્મીનો ભૂંડો.
મમ્મી મમ્મીનો છે ઈ? તારો ક્યાં? તારો ફોટો બતાય તો. તારો ફોટો જ બતાય મને. શું હે ઈ?
ભાતા.
ભાતા?
બીજો નો.
ઈ કોણ છે?
મારા પપ્પા.
તારા પપ્પા છે? આ કોણ છે?
કેમ?
આ કોણ છે? ભૂત. આ ભૂત કોણ છે?
હાલી છે.
હારવી છે?
નાઈટ ડ્રેસ કીધી કે.
નાઇટ ડ્રેસ પહેરતી હતી? કેમ, નવો લીધો તો? ઓય.
ટિકટ.
શેની ટિકિટ હે?
દેવાની છે.
ડ્રાઈવરની?
तुझे मालूम है तू क्यों जग रहा है? बोलो अभी।
લાય, અને એમાં તને નાઇટ ડ્રેસ નાખ દે.
આમ કેવું હે તમારે કઈ કે લાવ.
હમસે હું મારા અહીંથી નાઇટ ડ્રેસ ને બાઇટ ડ્રેસ ને લઈને જ આવીશ. લાય.
મારે કઈ સાંભળવું નથી, તારી બીજી ત્રીજી તું રેવા દે.
તૃષાલી, એકવાર મારું માન ભર્યું રાખી લે.
માન મારે એકેય વાર
નકર હવે હું આ બેનું બેનું જેવો વ્યવહાર નહીં રાખું, દેરાણી જેઠાણી માયલો રાખી.
ઓ my God to લાલ.
હા, ગોટું લાગે કે બોટું લાગે ઈ પછી મને કહેતી નહીં.
ના બાલી, તું રેવા દે, હું સાચું કહું છું.
નહીં, નાઇટ ડ્રેસ લાય તારો સડો લાય, સડો ને ફેસર
બીજી ત્રીજી રેવા દે મારે જો.
લાઈન નકર ફેરવા માંડી ક્યાંક. લાઈક કાઢો માંથી.
આ લાંબા છે નથી.
ઈ ના જોતું મારું.
એલી તું રેવા દે, હું રોકાવા નથી આવી, જમવા આવતા રે હું 2 વાગે બેની બસ.
લાઈન માર બેન ડાઈસ
પણ 2-3 વાગે આવતા રે, 4 વાગે લગી
એવા ટાણ નો હવે સોરી થાય છે. લાઈને
મને જ નહીં ચોરી જાય ને કોઈ.
એક વાર મંગલસૂત્ર પહેરવું એટલે ના તો લાઈન લાઈન ને ત્રુસાલી મોડ થાય તો સબ્જી સબ્જી લેવું
લાઈક કાટ ના. સબ્જી તો લેવાની જ છે હો.
તઈ પછી લાઈન સાનમુની
અલા હજી હાથમાં આવ્યું નાખો.
પછી પેન લેવાનું હોય. હાય ગાઈસ, લ્યો બસ.
દેરાણી જેઠાણી નો ઝઘડો જો.
બસ માતારી હશે ને.
બસ એટલો જ ઝઘડો આયલો, પતી ગયો.
ના, હજી બોલું છું કઈ.
હજી ચાલુ યાર, બોલ સાંભળી લો.
એમ કહું છું કે મારે તારી બેન બેન નો
ચાલુ રાખો, હાલો.
Hey boy.
આપણે વ્યવહાર રાખ્યો છે ને એમાં રાખવો જ નથી તારી.
તો
તો કેનો
મારા મસ્ત
શેનો વ્યવહાર રાખવાનો?
રાખવો એમ?
દેરાણી જેઠાણી નો દુશ્મનાઈ નો વ્યવહાર રાખો.
ના ના ભાઈ, બેનું નો રાખ ને હારો.
દેરાણી જેઠાણી દુશ્મન જેવી નો હોય એવો વ્યવહાર રાખો છે.
ના, આપણે બેનું જેવી.
હાલ, ઠેલી લઈ લીધી, મોબાઈલ નાખી લીધો ને.
હાલો, હવે જવાનું છે જાડીને ઘર જમવા.
હવે કઈ બાજુ જવાનું છે?
બાલુની ઘરે જમવા જવાનું છે અને એની ઘર રોકાવા જાય છે, લઈ જઈએ મને તેડી જાય કે રોકાવા.
હા,
રાત રોક.
હારું શું કરે હારું?
હારું, હું કરસ? ઓય, હું કરસ?
હાય ફ્રેન્ડ્સ, તો અત્યારે અમે શાકભાજીમાં આવ્યા છે શાકભાજી લેવા. આજે સાંજે મસ્ત પ્રોગ્રામ કરવાનો છે. વ્લોગ સાથે બન્યા રહેજો. આજે જોઈ સાંજે શું પ્રોગ્રામ થાય છે. મસ્ત પ્રોગ્રામ કરવાનો છે આજે સાંજે ભાઈના ઘરે.
હે? રવિવાર થઈ જાય.
તૃષાલી રોવા કા મીંડી?
બાલ્ય માર્યું ને એટલે.
એટલે રોવા મીંડી. મસ્ત ચાપડીનો લોટ બંધાય છે અત્યારે. તો મસ્ત અત્યારે ફ્રેન્ડ ચાપડી બનાવી છે. આ તો પ્રોગ્રામમાં જમાવટ પડી જવાનું. શું કેવું બાલી?
હા.
બાલી શાકનો વઘાર મારે છે. મસ્ત ફ્રેન્ડ શાક રેડી થઈ ગયું છે.
કેમ ઉપાડો?
અને ગુડી હજી અહીંયા નીચે સાપડી કરે છે.
ઠરવા દે, ઠરવા દે. મને ઈચ્છા થઈ ગઈ કે
તો મસ્ત મને ચાપડી વણવા બેહારી દીધો છે. આ કેમ નોખી થઈ ગઈ?
ક્યાં કેમ નોખી થઈ? મસ્ત આમ મહરવો પડે.
એવું હોય?
હા.
કાંઈ નહીં, હાલો તો એમ કરી જો નોખી જ થઈ જાય.
આમ કરો. એક ચાપડી નહીં બને, ખાતા જ આવડે ગઠોડા જેમ.
હા, અમારું કામ થોડુંક છે ફ્રેન્ડ, આપણું કામ છે આવડું આ બધું કરવું, એ કોમેન્ટ કરજો.
તો વાડીએ પ્રોગ્રામમાં કોણ મારા આતા આવેશ કરવા?
ત્યાં તો હોય બીજા કરવાના, અમારે ખાલી હેન્ડલિંગ કરવાનું હોય.
ઓલો.
મસ્ત ચાપડી તળવાનું કામ ચાલુ થઈ ગયું છે. શું કરે તૃષાલી? તો વાસણ ઉટકસ?
હા.
હરખા ઉટકજો.
જો બીજું કઈ? બીજું કઈ?
ફાઇનલી ગાઈસ, જમવાનું હવે રેડી થઈ ગયું છે. ચૂરમું ચોરાઈ રહ્યું છે, શાક, ડુંગળી, છાશ. કે ગુડી જમી લીધું એમ તો કે?
તમે કહી દો ને એ તો રમતા રમતા હોય. હા, હાલ હવે. કેટલાક દડા છે? હાલ બસ હવે, હાલ લઈ લે.
બે જાઓ ને.
હા, બે જા.
બે જાઓ.
હાલ આવા દે ને, હાલ.
લોકો છે.
હાલ આવા દે.
નથી આવતો ને.
હાય ગાઈઝ, તો અત્યારે વાગ્યા છે રાતના 1 અને અમે લોકો હજુ ઘરે પહોંચ્યા છીએ. બારે ગયા હતા, તમને બી ખબર છે. તો હજુ અમે ઘરે પહોંચ્યા છીએ અને હવે સુવાનું છે. તો આજના વ્લોગને હું અહીંયા જ સમાપ્ત કરીશ. મળીએ પાછા કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને good night, take care, sweet dreams, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો આજનો વ્લોગ બધાને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.